ગીરના સિંહોની સુરક્ષા માટે જૂનાગઢમાં અત્યાધુનિક ગતિ નિયંત્રણ પ્રણાલી સ્થાપિત કરાઈ. ગીરના જંગલમાં વસતા એશિયાઈ સિંહો અને વન્યજીવોની સુરક્ષા માટે ગુજરાત વન વિભાગે જૂનાગઢ જિલ્લામાં એક અત્યાધુનિક ગતિ નિયંત્રણ પ્રણાલીનો પ્રાયોગિક ધોરણે પ્રારંભ કર્યો છે. ગીર અભયારણ્યમાંથી પસાર થતા માર્ગો પર વન્યજીવોને વાહનોની ટક્કરથી બચાવવાના ઉમદા હેતુ સાથે મેંદરડાથી સાસણ ગીરને જોડતા રાજ્ય ધોરીમાર્ગ 26 પર આ ગીર સ્પીડ મોનિટરિંગ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ વાહનોની ગતિને નિયંત્રણ કરી માનવ અને વન્યજીવ બંનેની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. આ નવીન પ્રણાલી સેન્સર આધારિત તકનીકી પર કાર્ય કરે છે, જેમાં ગતિ માપવા માટે રડાર, વાહનોની નંબર પ્લેટ ઓળખવા માટે સ્વચાલિત કેમેરા અને રાત્રિના સમયે કે ઓછી દૃશ્યતામાં પણ વન્યજીવોની હાજરી પરખવા માટે થર્મલ અને ઓપ્ટિકલ કેમેરાનો સમાવેશ થાય છે. જ્યારે પણ કોઈ પ્રાણી માર્ગની નજીક આવે છે, ત્યારે આ પ્રણાલી તરત જ એલઈડી સ્ક્રીન પર આગળ વન્યજીવ છે તે ચેતવણી પ્રદર્શિત કરે છે, જેથી વાહન ચાલકો સાવચેત થઈને ગતિ ધીમી કરી શકે. આ સમગ્ર વ્યવસ્થાનું નિયંત્રણ વાણિયાવાવ ફોરેસ્ટ ચેકપોસ્ટ પરના સર્વેલન્સ રૂમ અને સાસણગીર ખાતેના હાઈટેક મોનિટરિંગ યુનિટ દ્વારા કેન્દ્રીય રીતે કરવામાં આવશે. આ પ્રાયોગિક પરિયોજના વન્યજીવન સંરક્ષણ માટે તકનીકીના ઉપયોગનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. છેલ્લા 2 વર્ષમાં 2022 અને 2023 આ કુદરતી કારણોસર 29 સિંહોના મૃત્યુ થયા છે, જેમાં વાહનોની ટક્કરનો પણ સમાવેશ થાય છે. ત્યારે આ પ્રકારની પહેલ અત્યંત મહત્વપૂર્ણ બની જાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ પ્રયાસને બિરદાવ્યા છે અને પ્રવાસીઓ તથા સ્થાનિકોને ગીર વિસ્તારમાં સાવધાનીપૂર્વક વાહન ચલાવવા અપીલ કરી છે. આ પ્રણાલીની સફળતા બાદ તેને ગીરના અન્ય સંવેદનશીલ વિસ્તારોમાં પણ લાગુ કરવામાં આવી શકે છે.
लास्ट लायन जो सौराष्ट्र के बाहर देखा गया था, वो 1884 में देखा गया था। उसके बाद से एशियाटिक लायन जो है वो गिर फॉरेस्ट में ही लिमिटेड रह गया था। लेकिन उसके बाद से लोकल लोग, गुजरात गवर्नमेंट, फॉरेस्ट डिपार्टमेंट, उनके जॉइंट एफर्ट से लगातार जो है उनके नंबर्स में वृद्धि हुई है। 1965 में सेंचुरी डिक्लेयर की गई, 72 में प्रोजेक्ट लायन आया, 72 में वाइल्ड लाइफ प्रोटेक्शन एक्ट आया और उसके बाद से जो एक प्रोटेक्शन जो थी पोचिंग के अगेंस्ट में या हैबिटेट लॉस के अगेंस्ट में, वो सब कंट्रोल में की गई, लोगों का सहकार मिला और उसके बाद से सतत जो है एक नंबर में वृद्धि देखी गई है।
આ વર્ષે વિશ્વ સિંહ દિવસની ઉજવણીના અંતર્ગત One day international seminar on lion કન્ઝર્વેશનનું આયોજન કરવામાં આવેલ છે. લાયન કન્ઝર્વેશનની કામગીરી છે, બધા આઈડિયા છે એ શેર કરે, કન્ઝર્વેશન સક્સેસ જ્યાં થયેલી છે એ પણ શેર કરે અને આગળ ભવિષ્યમાં કેવા પ્રકારનું આયોજન કરીને અને આગળ કન્ઝર્વેશનની કામગીરીને કેવી રીતે વધારી શકે, કોલાબરેશન્સ કેવી રીતે થઈ શકે અને કન્ઝર્વેશનની કામગીરી છે અને આગળ કેવી રીતે વધારી શકે, એ હેતુથી આનું આયોજન કરવામાં આવેલ છે.